એક તરફ વરસાદ ખેંચવાની શક્યતા જોવાઈ રહી છે, તો બીજી તરફ વાવેતર કરી નાખેલ ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા. પાણી લેવું હોય તો વીજ પુરવઠાની જરૂર પડે, પણ લાઇટ અનિયમિત હોય તે પણ તકલીફ ખેડૂતો વેઠી રહ્યા છે. ખેડૂતો એમ પણ કહેવું છે કે હવામાન ખાતાની આગાહી કેટલીક વાર મુસીબત ઊભી કરી દે છે. આગાહીને લઈને જેમને વાવેતર કરી નાખ્યું હતું તેમને ફરી એકવાર નુકસાની વેઠવાનો વારો આવશે. તો કેટલાક વિસ્તારના ખેડૂતોના બિયારણ અને કરેલ મહેનત પાણીમાં ગઈ છે, તો કેટલાક ખેડૂતોના પાકમાં જીવાત પણ પડી ગઈ છે, પાન કોતરાઈ ગયા છે, એટલે કે કેટલાક ખેડૂતોનો પાક તો નષ્ટ થઈ ગયો છે, જેને લઈને નુકસાનીની વળતર પણ સરકાર પાસે આસ લઈને બેઠા છે. જે ખેડૂતોના છોડ બહાર આવી ગયા છે તે છોડ મુરઝવા લાગ્યા છે, તો કેટલાક છોડમાં હવે જીવાત પણ પડી જતા છોડમાં પણ કોતરાઈ રહ્યા છે. જો કે ખેડૂતોને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી, તેમને વેચાતું પાણી લેવાનો વારો આવ્યો છે, જે ખેડૂતોને પરવડે તેમ નથી. હવે ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેસી રહ્યા છે કે મેઘરાજ તેમના પર કોપામાં ન થાય અને ફરી પધરામણી કરે તેવી આશા વ્યક્ત ખેડૂત કરી રહ્યા છે.
ખેડૂતની પરિસ્થિતિ, વરસાદ અગાઉ પડી ગયો, ખેડૂત ખેતી તૈયાર કરીને વાવણી કરી દીધી હતી, બરાબર. બે વખત વરસાદ પડ્યો અને હવે વરસાદ ખેંચાશે એવું ખેડૂતોની આગાહી કરી, એટલે ખેડૂતો ચિંતિતમાં છે, બરાબર. અને બીજી વાર પરિસ્થિતિ એવી સર્જાય એવી છે, પાછી નવેસરથી ખેતી કરવી પડે, નવેસરથી બિયારણ લાવવું પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
તો કેટલું નુકસાન થયું છે?
ખાસું ખેડૂતોને બધાને નુકસાન છે.
હમ.
વરસાદ ન વરસાદ ખેંચાતા
ફરીથી વાવ.
બિયારણનો ખર્ચો, ફરી બિયારણ લાવવું પડે, ફરી ટ્રેક્ટર મરાવવું પડે, ફરી વાવણી કરવી પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ.
આ સમયમાં હાલ જોઈએ તો ખેડૂતની પરિસ્થિતિ એટલી કપરી છે. હવામાન વિભાગ આપણને વારંવાર આગાહી આપતું રહે છે, એટલે ખેડૂતો આગાહીને અનુરૂપ લક્ષી જોઈને બધું તૈયારી ખેતીની કરી દે છે. એટલે વાવણી લોકોએ ખેતરોમાં ખેડાણ કરીને વાવણી કરી દીધી છે. હવે વરસાદ તો પડી ગયો, પણ હવે હવામાન વિભાગ એવું કહે છે કે વરસાદ ખેંચાશે, તો ખેડૂત વધારે ચિંતામાં છે. અને બીજું, બાગાયતી પાકમાં કેળ, પપૈયા, ચલામલી વિસ્તારના મોટે ભાગે ખેડૂતો કેળને પપૈયાનો પાક કરે છે, તો એ પાકમાં પણ નુકસાની તો છે જ, કેમ કે કેળને પાકને પાણીની જરૂર હોય છે. હવે વરસાદ તો એકવાર થઈ ગયો, હવે તો જરૂર છે જ. અને ઘણાના બોર કૂવા ચાલુ ના હોય અને ચાલતા હોય એને લાઇટની જરૂર હોય, એટલે લાઇટ પણ સમયસર રહેતી નથી, ચાલતી નથી. તો સરકારને આપણે એટલી જ વિનંતી કરીએ કે લાઇટને ચોવીસ કલાક ખેડૂત માટે આપે એટલે ખેડૂતની ચિંતા થોડી ઓછી થાય અને ખેડૂત વર્ષે ને વર્ષે વધારે દેવામાં કૂદતો જાય છે, એટલે ખેડૂતની ચિંતા વધારે છે.
આપણી પપૈયાની ખેતી છે અને અમે છેલ્લા તેર વર્ષથી પપૈયાની ખેતી કરીએ છીએ. હવે પપૈયાની ખેતીમાં પાણી ઓછું જોઈએ, ચોમાસાની અંદર એને બચાવવું પડે. ચોમાસાની અંદર જો વધારે વરસાદ પડે તો પપૈયા નષ્ટ થઈ જતા હોય છે અને ઢાળિયું ખેતર હોય અને વરસાદ વધારે પડે તો એ પાણી નીતરી જવું જોઈએ, પણ પાણી તો દરેક છોડને જોઈએ જ, બરાબર. એટલે પપૈયાની ખેતી હમણાં એનું વાવેતર કરો કાં તો ઉનાળામાં એપ્રિલ મહિનામાં કરી શકો તો પછી એ શું કે આખું વરસ આપણને સારું એવું ઉત્પાદન આપે. અને પપૈયાની અંદર અમે તો જો કે દવા અને ખાતર નથી નાખતા, અમે જૈવિક ખેતી કરીએ છીએ. પણ જે લોકોને પપૈયાની ખેતી કરવી હોય, બરાબર છે, એને વાવેતર એપ્રિલ મહિનામાં કાં તો હમણાં જૂન જુલાઈમાં કરી દેવું જોઈએ અને પછી એને ફૂગથી બચાવવાનું અને શું કે વધારે પાણીથી બચાવવાનું, તો એ પપૈયાની ખેતી સારી થઈ શકે.
આગાહી શું છે ને વરસાદ પડે અને વરસાદ ના પડે તો ખેડૂતની શું સ્થિતિ થાય?
આગાહી તો સરકારે કરેલી છે, હવામાન વિભાગે, કે ભાઈ સમયસર ચોમાસું આવી જશે, અને એ પ્રમાણે આગાહી ખોટી પડેલી છે અને લોકોએ વાવેતર કરી બી દીધેલું છે. અમે બી ધરું લાવેલા છે, હવે વરસાદ પડ્યો નથી એટલે આપણે ધરું નાખેલા નથી, કારણ કે પછી એ પાણી ખેંચાય અને જો વીજળી હવામાન હવા વધારે હવાને કારણે આપણને શું કે લાઇટ મળે નહીં તો પછી આપણે મૂકેલા છોડવા આપણા કરમાઈ જાય. એટલે એક તો જીઈબીનું પણ જોવાનું અને વરસાદનું બી જોવાનું. વરસાદ પડી જાય તો છોડ મુકાઈ જાય, પણ હવામાન વિભાગના શું કે કહેવા પ્રમાણે વરસાદ પડેલ નથી એટલે આપણી ખેતી થોડીક લેટ જવાની છે અને લેટ જાય તે બી આપણને તકલીફ પડે કે ભાઈ આપણે સમય ચૂકી જઈએ એટલે વાવેતર ચૂકી જઈએ એટલે એ બી આપણને ઉત્પાદનમાં માર પડે અને ઉત્પાદન મોડું મળે ત્યારે સિઝન જતી રહેલી હોય છે.
જે ખેડૂતે ધરું નાખી દીધું તેની શું પરિસ્થિતિ?
જે લોકોએ ધરું નાખી દીધેલું હોય છે એમને વીજ પુરવઠો પૂરો મળવો જોઈએ અને એ મળે તો એમને સમયસર પાણી મળે. અને જે લોકોએ મૂકી દીધેલો છે એમને તો હમણાં તકલીફ જ છે, કારણ કે ઉપરથી બાફ વધારે છે અને વરસાદ પડતો નથી, અને વરસાદ પડતો નથી એટલે એમના છોડવા વધારે ગરમીના કારણે કરમાય અને વીજળી એમને પૂરતી ના મળે તો એ સો ટકા એ ચીમડાઈને મરી જવાના છે, એટલે એ ડબલ નુકસાનમાં જવાના છે.